સુરતમાં અલગ અલગ સોળ ઝાંખીઓ સાથે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગર ચર્ચાએ નીકળ્યા હતા અને ભાવિ ભક્તો ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સુરત સ્ટેશનથી લઈ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધીની તેર કિલોમીટર રૂટની રથયાત્રા ઉધના દરવાજા ખાતે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોને અને હજારો લોકોને દર્શન આપી આગળ વધી રહી છે.
આષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ અને ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગર ચર્ચાએ નીકળતા હોય છે, એટલે કે નગરચર્યા કરતા હોય છે. ત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ઇસ્કોન ખાતેની જે જગન્નાથ ભગવાનની રથયાત્રા છે તે નીકળતી હોય છે. તેર કિલોમીટરની લાંબા રૂટ સાથે આ નગર આ જે રથયાત્રા છે તે નીકળતી હોય છે. ત્યારે આપ જોઈ શકો છો, ભાવિ ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હરિભક્તિમાં ભક્તો હરિ હરિભક્તોમાં ભક્તો લીન થઈ ગયા હોય તેવા દ્રશ્યો આપણને હાલ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં હરિભક્તો અ, ભગવાનની ભક્તિમાં ઝૂમી ઉઠ્યા હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. સોળ જે ઝાંખીઓ છે તે સાથે છે સુરત સ્ટેશનથી છે આ ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તે અ, નીકળી હતી અને અત્યારે હાલ ઉધના દરવાજા ખાતે છે તે પહોંચી ચૂકી છે. ત્યારે ભાવિ ભક્તોમાં કેટલો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, Divyang News ચેનલના જે દર્શક મિત્રો ભગવાન જગન્નાથની રથયાત્રાના લાઈવ દ્રશ્યો અમે બતાવી રહ્યા છે, ભગવાનના દર્શન કરાવી રહ્યા છે, પરંતુ આપ જોઈ શકો છો કે ભાવિ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો સુરત શહેરમાં પ્રથમ વખત સાત જેટલી અલગ અલગ જગ્યાએ ભગવાન જગન્નાથની રથયાત્રા છે આજે નીકળવાની છે, ત્યારે કેટલીક જગ્યા પર છે તે પ્રસાદ વિતરણ કાર્યક્રમ પણ કરવામાં આવનાર છે. ત્યારે આપ જોઈ શકો છો કે પોલીસનો ચુસ્તપણે બંદોબસ્ત પણ અહીંયા જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા છે બાજ નજર છે તે રાખવામાં આવી રહી છે. ત્યારે આ જગન્નાથ યાત્રાની રથયાત્રા છે તે છે આષાઢી બીજના દિવસે નીકાળવામાં આવતી હોય છે અને અમદાવાદ ખાતેથી, અમદાવાદમાં બાદ છે સુરત ખાતે પણ આ જગન્નાથ ભગવાનની રથયાત્રા છે તે નીકળતી હોય છે અને ત્યારે ભાવિ ભક્તો છે ત્યાં હરિભક્તો છે તે જગન્નાથ ભગવાનની રથયાત્રામાં ઝૂમી ઉઠતા હોય તેવા દ્રશ્યો પણ આપણને અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.